નમસ્કાર મિત્રો, આજે આપણે શિક્ષણ યોગ્યતા કસોટી ટેટ 1 2025માં જે પરીક્ષાનું આયોજન કરવું હતું, એના અંદર કેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો તેના વિશે માહિતી જોઈએ તો મિત્રો, આમાં આપેલું છે કે 21/12/2025 રવિવારના રોજ બપોરે 12થી 2 કલાક દરમિયાન અમદાવાદ, વડોદરા, સુરત અલગ અલગ જગ્યાએ આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. એના અંદર જે તારીખની વાત કરી છે કે 150 ગુણનું કુલ પેપર હતું. એના અંદર જે પરીક્ષામાં ઉપસ્થિત થનાર કુલ ઉમેદવારો હતા 1,00,1518, 1,01,518. એમાં ગુજરાતી મીડિયમના કુલ ઉમેદવારો હતા 97,910, અંગ્રેજી મીડિયમના કુલ ઉમેદવાર હતા 1372 અને હિન્દી મીડિયમના કુલ ઉમેદવાર હતા 2236 અને કુલ 551 કેન્દ્રો પર આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, ટેટ 1ના અંદર ગુજરાતી મીડિયમમાં વાત કરીએ તો કુલ 97,910 ઉમેદવારો હાજર રહ્યા હતા અને પરીક્ષાઓ આપી હતી.